નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતના હોડી બંગલા ખાતે પથ્થરમારાની ઘટનામાં પોલીસે સ્થિતિ પર કાબુ મેળવી લીધો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના સૈયદપુરાના હોડી બંગલા ખાતે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. ઘટનાની ગંભીરતાને લઈ અને પોલીસ કાફલો અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પથ્થરમારાને લઈ અને લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. પથ્થરમારાની ઘટનામાં લોકોનું ટોળું થતા પોલીસે બળનો ઉપયોગ કરી અને ટોળાને કાબુ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા. પોલીસે આ મામલે પાંત્રીસ લોકોની અટકાયત કરી છે. સમગ્ર મામલે રાજ્ય ગૃહમંત્રીએ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહને કડક તપાસના આદેશ પણ આપી દીધા છે. બીજી બાજુ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય કાંતિ બલર પણ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને સ્થાનિકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. જ્યારે કે સાંસદ મુકેશ દલાલે પણ ઘટના સ્થળે પહોંચી અને લોકોને આશ્વાસન આપતા કહ્યું હતું કે પથ્થરમારો કરનારાને છોડવામાં નહીં આવે. ઘટનાની જાણ થતાં શહેર પોલીસ કમિશનર અને મેયર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મામલો ઉગ્ર બનતા પોલીસે કાફલો ગોઠવી દીધો હતો. આ પથ્થરમારાની ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત બે પોલીસકર્મી પણ ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. વાહનોની પણ તોડફોડ કરવામાં આવી. એકત્ર થયેલા ટોળાને વિખેરવા માટે પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો. આ ઘટનામાં અત્યાર સુધીમાં પાંત્રીસ લોકોની અટકાયત થઈ છે, જ્યારે આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો સૈયદપુરામાં પથ્થરમારાની ઘટના, ગણેશ પંડાલ પાસે પથ્થરમારાની ઘટના બની હતી. પથ્થરમારાની ઘટનામાં પોલીસે અત્યારે હાલ તો સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સવાર સુધી સતત પોલીસ પેટ્રોલિંગ ચાલ્યું હતું. પથ્થરમારાની ઘટનામાં પોલીસે સ્થિતિ પર તો કાબુ મેળવી લીધો છે, પરંતુ જે અસામાજિક તત્વો છે કે જેમણે પથ્થરમારો કર્યો છે તેમની પર ચોક્કસથી પગલાં લેવાશે તેવી તેવું આશ્વાસન હર્ષ સંઘવી તરફથી પણ આપવામાં આવ્યું છે.
આ જો એ પંડાલ ઉપર જો પથ્થર માર્યા પછી જો તાત્કાલિક જગ્યા ઉપરથી જો બી આરોપીઓ હતા, આ માઇનર સાથે એના પકડવામાં આવેલા છે અને સાથોસાથ જો પછી જો અહીંયા જો એ આ બંને કોમના વચ્ચે જો પથ્થર મારવાનો બનાવ બનેલા, તો પોલીસમાં કોમ્બિંગ અમારે ચાલુ છે. જો એ અત્યારે શાંતિ છે, લેકિન અમે બધા કોમ્બિંગ કરવા જઈ રહ્યા. જેટલા બી આરોપીઓ છે કોઈને અમે લોકો છોડીશ નહીં और તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેના તો ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખીશું.
સર, કોઈની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા જો પંડાલ ઉપર મારા બધા લોકોને અભી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવે છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ગઈકાલે મોડી રાતની ઘટના, સૈયદપુરાની ઘટના, ગણેશ પંડાલ પર પથ્થરમારાની આ ઘટના, શું છે વિગતો અને શું છે અત્યારની હાલની સ્થિતિ?
આવે તો રવિવારના રોજ રાત્રે સાડા નવ વાગ્યા દરમિયાન ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. નાના જે બાળકો દ્વારા પથ્થરમારો કર્યા હોવાનું હાલ માહિતી સામે આવી હતી, પરંતુ મામલો વધુ વિખર્યો હતો અને મામલા વિખર્યા બાદ જે ગણેશ પંડાલના ભક્તો હોય, હિન્દુ સમાજના લોકોએ તમામ પોલીસ ચોકી ખાતે ઘસી આવ્યા હતા અને ત્યારબાદ સામ સામે પથ્થરમારાની ઘટના સામે આવી હતી. સમગ્ર વિસ્તારની અંદર માહોલ તંગ જોવા મળ્યો હતો. એટલું જ નહીં પરંતુ સુરત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો, પરંતુ પોલીસ પર પણ પથ્થરમારો લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. પથ્થરમારો કોના દ્વારા કરવામાં આવ્યો છે તે ચોક્કસપણે જાણી શકાયું નથી, પરંતુ સુરત પોલીસ દ્વારા રાત્રિના સમય દરમિયાન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. લોકોનો ટોળો વિખેરવા માટે સુરત પોલીસ દ્વારા ભારે જહેમત કરવામાં આવી હતી. રાત્રિ દરમિયાન તાત્કાલિક રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ તાત્કાલિક વીસ થી પચીસ જેટલા લોકોની સુરત પોલીસ દ્વારા ઘરોની અંદરથી બહાર કાઢી તમામ લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. ધ્વનિ, ચોક્કસપણે કહી શકાય સમગ્ર વિસ્તારની અંદર માહોલ સંપૂર્ણપણે ખરાબ હતો, પરંતુ રાત્રે ત્રણ વાગ્યા દરમિયાન માહોલ શાંત પડ્યો છે. પરંતુ રાત્રે બે વાગ્યા દરમિયાન રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, ગણેશ પંડાલની મુલાકાત લીધી હતી. ગણેશ પંડાલની અંદર આરતી કરવામાં આવી હતી. આરતી કર્યા બાદ ઘટના સ્થળની મુલાકાત લીધા બાદ હજુ પણ સુરત પોલીસ કમિશનરને ખાસ સૂચના આપી હતી કે સુરત ની અંદર જે રીતના માહોલ બગડ્યો છે, જે બગાડનારા આરોપીઓ છે તેમને કોઈને પણ છોડવામાં ના આવશે એવું નિવેદન રાજ્ય ગૃહમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. હાલ મામલો શાંત છે, સુરત અત્યારે શાંત છે, પરંતુ ચોક્કસપણે જે રવિવારની રાત હતી ચોક્કસપણે બગડી હતી. ધ્વનિથી
જી બિલકુલ સાહિસ, અત્યારે હાલ તપાસ ચાલી રહી છે અને જે પણ અસામાજિક તત્વો દ્વારા આ કામ કરવામાં આવ્યું છે તેમને છોડવામાં નહીં આવે તેવી બાંહેધરી પણ આપવામાં આવી રહી છે. પરંતુ શું આ કોઈ પૂર્વ નિયોજિત કાવતરું હતું કે પછી એકાએક બનેલી આ ઘટના હતી, શું તે અંગે કોઈ માહિતી મળી રહી છે કે કેમ?
અત્યાર સુધી એવી કોઈ માહિતી સામે નથી આવી, પરંતુ ધ્વનિ ચોક્કસપણે આ વાત કરવામાં આવે તો એ જ વિસ્તારની અંદર ગત વર્ષે પણ આ પથ્થરમારાની ઘટના સામે આવી હતી. ગણેશ પંડાલના લોકો ત્યાંના જણાવી રહ્યા છે કે આ રીતના ઘટના જે છે તે ગયા વખતે પણ સામે આવી હતી, આ વખતે પણ સામે આવી છે. ઘટના બનતાની સાથે તાત્કાલિક ગૃહમંત્રી દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા, તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ગૃહમંત્રીએ તમામ સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી હતી કે સૂરજની કિરણ વહેલી સવારે સુરત પર પડે એ પહેલા તમામ આરોપી જેલ ભેગા થઈ જશે એવી બાહેધરી આપવામાં આવી હતી. વીસ થી વધુ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પણ કોમ્પિંગ હાથ ધરવામાં આવ્યો હતો. હાલ પણ પેટ્રોલિંગ વિસ્તારની અંદર અવિરતપણે જોવા મળી રહ્યું છે. રાજ્ય ગૃહમંત્રી દ્વારા ગાંધીનગરનો આજે પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે સુરતની તમામ પરિસ્થિતિનો ત્યાગ મેળવશે અને સંભાવના પૂરેપૂરી લાગી રહી છે કે આ સમગ્ર મામલાને લઈને પત્રકાર પરિષદ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવશે.
જી સાહિસ, જે લોકોની અટકાયત કરવામાં આવી છે તેમની શું કોઈની ધરપકડ કરવામાં આવી છે કે કેમ? કારણ કે આખો જે મામલો છે તેમાં અનેક લોકોની લાગણી પણ દુભાઈ છે, ત્યારે એવા કોઈ કડક પગલાં લેવામાં આવ્યા છે કે કેમ? શું તે અંગે કોઈ માહિતી આવી છે આપની પાસે?
બિલકુલ, સમગ્ર ઘટનાક્રમને જોતા ગંભીરતાને ધ્યાનમાં રાખી વીસ થી વધુ લોકોની અટકાયત તો કરી લેવામાં આવી હતી ગત રોજ બે થી ત્રણ વાગ્યા દરમિયાન, પરંતુ ત્રણ વાગ્યા બાદ પણ શહેર પોલીસ કમિશનર પોતે જાગીને વિસ્તારની અંદર કોમ્બિંગ હાથ ધર્યું હતું. રાત્રિ દરમિયાન પણ અનેક લોકોની અટકાયત કરી હોવાનું સૂત્રો થકી માહિતી મળી રહી છે. હાલ પણ કેટલાક આરોપીઓ જેલના હવાલે છે, પરંતુ કઈ રીતની કામગીરી કરવી તે હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ કમિશનર દ્વારા સ્પષ્ટ જણાવ્યું છે કે જો આ તમામની અટકાયત કરવામાં આવી છે, તમામને કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે અને રિમાન્ડ ચોક્કસપણે માંગવામાં આવશે, કારણ કે હજુ પણ આની પછાડી કેટલા આરોપીઓ સંકળાયેલ છે તેની પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને કોઈને છોડવામાં નહીં આવે, કારણ કે સુરતની અંદર માહોલ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ જોવા મળી હતી.
જી
ગણપતિને માંડ બે દિવસ જ થયા છે અને બે દિવસની અંદર આ બનાવ બનવો તે ગંભીર બાબત કહી શકાય અને ભક્તોની લાગણી પણ ડૂબાઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે.
જી
જી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો, પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સર, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
હર્ષભાઈ, એક જ ઘરમાં તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી.
ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશું. બધાની જ બધા માટે ગુજરાતમાં ગણપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશીથી મનાવીએ છીએ અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી, આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે. આ તહેવારથી સુરત શહેરના એક બી મંડપવાળા પાસે નથી આજે ખુરશી, નથી ટેબલો, નથી કપડું બચ્યું. આ તહેવારના કારણે સુરત શહેરની એક બી લારી, રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી. આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી. આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાલા હોય, તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે. આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરિકને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે. આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હર્ષભાઈ, કાલે બી હુમલો કરવામાં આવ્યો.
હું હાલ
આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ દ્વારા હવે ડ્રોન જોઈ શકાય છે, આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. ડ્રોન દ્વારા ટેરેસ પરના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતના પથ્થરમારાની ઘટના સામે આવી હતી તેને લઈને સુરત પોલીસ દ્વારા ડ્રોન દ્વારા હવે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે અત્યારે ડ્રોન ઉડાવવામાં આવ્યો છે અને ડ્રોન દ્વારા અત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસની ટીમ દ્વારા અત્યારે ડ્રોન તમામ ટેરેસો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે અને સાથે સાથે જે રીતના ઘટના બની હતી તેને લઈને અત્યારે સુરત પોલીસની ટીમ દ્વારા અત્યારે ડ્રોન થકી ટેરેસ પર નજર કરવામાં આવી રહી છે અને જો ટેરેસ પર ટોળું હોય તો ત્યાં પોલીસ મોકલી તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ હાલ પોલીસ દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે સાથે અત્યારે સુરત પોલીસ દ્વારા અત્યારે ડ્રોન થકી તમામ ટેરેસો પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ચેકિંગ કર્યા બાદ આરોપીઓને શોધી કાઢવા માટે પણ પોલીસે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. પરંતુ તમામ પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ડ્રોન ડ્રોન દ્વારા તો જે મદદ તો લેવામાં આવી છે, પરંતુ અત્યારે પોલીસે લાઠીચાર્જ કર્યા બાદ મામલો અત્યારે થાળે પડ્યો છે. પરંતુ હજુ પણ એમ અહેવાલ સામે આવી રહ્યા છે કે અનેક એવા વિસ્તારો છે જે ત્યાં હજુ પણ પથ્થરમારો શરૂ છે. પરંતુ વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા તમામ ટીયર ગેસ, હેલ્મેટ સહિતની વ્યવસ્થા જે છે તે હાલ કરવામાં આવી રહી છે. એસઆરપીની ટીમો બોલાવવામાં આવી છે. સાથે સાથે ખૂબ જ અહીંની પરિસ્થિતિ ખરાબ જોવા મળી હતી. અત્યારે જેટલા પણ લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે તે તમામ પ્રકારની ચકાસણી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે અને હાલ અત્યારે પોલીસ કમિશનર સહિતની ટીમ જે છે તે હાલ અહીં જોવા મળી રહી છે અને આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આપણે અહીં ફરીથી કમિશનર જોડે વાત કરવાનો સંપૂર્ણપણે પ્રયાસ કરીશું, પરંતુ
તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટનાની ગંભીર નોંધ લેવામાં આવી રહી છે. ગણેશ પંડાલ પર જે પથ્થરમારો થયો છે તેને લઈ અને ગૃહમંત્રી તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું હતું. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા કામેશ અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. કામેશ, આપણે પહેલા એ પણ જોયું છે કે હનુમાન યાત્રા પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હોય તેવી ઘટના, ત્યાર પછી હવે જ્યારે ગણેશ ઉત્સવ થઈ રહ્યો છે ત્યારે ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના, ખાસ કરી અને એક ચર્ચા એ જોવા મળી રહી છે કે કોઈ એક ધર્મની ધાર્મિક પ્રવૃત્તિઓના સમયે આ પથ્થરમારાની ઘટના બનતી આવી છે. શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ ધ્વની, સૌથી મોટો પ્રશ્ન છે કોણ છે સુરતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરનારા તત્વો? આ તત્વોને લઈને ગઈકાલે રાત્રે ડાયમંડ સિટી સુરતમાં એક ખૂબ મોટો વિવાદ થયો, ખૂબ મોટી ઘટના બની અને એ ઘટનાની સૌપ્રથમ જાણકારી મેળવીએ તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે ગણેશ પંડાલ હતો ત્યાં આગળ કેટલાક અસામાજિક તત્વો કહેવાતા શખ્સો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટના બની અને કેટલાક ચોક્કસ જૂથ દ્વારા આ પથ્થરમારો કયા હોવાની ચર્ચા સામે આવી હતી. તેને લઈને આ વિવાદ વકર્યો વિવાદ વકર્યો ત્યાંથી જ આ બાબત નથી અટકતી, પરંતુ કહી શકાય કે ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું આ એરિયામાં નિર્માણ થયું. સામસામી પથ્થરમારાની ઘટના બની અને વિવાદ ખૂબ વકરતા પોલીસે મોરચો સંભાળ્યો. અંદાજિત જે જાણકારી મળી છે તે પ્રમાણે અંદાજિત એક હજાર પોલીસ કર્મીઓ આ ઘટનાને પગલે તૈનાત કરાયા. રાતભરની જો વાત કરવામાં આવે તો કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને પોલીસે સમગ્ર સ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો છે. સમગ્ર જે ઘટનાની જો વાત કરવામાં આવે તો મહત્વની વાત એ છે કે સુરતમાં જે અત્યારે શાંતિ પ્રવર્તી રહી છે તો સુરતની શાંતિના દુશ્મન કોણ છે? આ સૌથી મોટો સવાલ છે. કોણ આ અસામાજિક તત્વો છે કે જે ધાર્મિક પ્રવૃત્તિ ચાલતી હોય ત્યાં આગળ વિઘ્ન ઊભું કરે છે? આ વિઘ્ન સંતોષ્ય કોણ છે? તેની સામે કડક પગલાં લેવાવા જોઈએ અને તેને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમણે પણ કડકમાં કડક તપાસના આદેશ આપ્યા છે. ગઈકાલે રાત્રે હર્ષ સંઘવીએ સુરતના જે ઘટના સ્થળ હતા ત્યાં આગળની તેમણે મુલાકાત લીધી હતી. તેમણે સ્પષ્ટપણે નિવેદન પણ આપ્યું કે કોઈ પણ શખ્સ હશે કે જે આ ઘટનામાં સંડોવાયેલો હશે, જે જવાબદાર હશે તેને છોડવામાં નહીં આવે, એટલે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો જે અત્યારે જાણકારી મળી રહી છે તે પ્રમાણે વીસથી વધુ લોકોની અટકાયત કરી હોવાની વાત સામે આવી રહી છે. બીજી બાબતની વાત કરવામાં આવે તો સમગ્ર રાતભર, સમગ્ર રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અત્યારે સ્થિતિ સંપૂર્ણ રીતના કાબુમાં છે. સુરતમાં ફરી શાંતિ સ્થપાય તેવા પૂરા પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને જે નિવેદન જે છે આવ્યું છે ગૃહ રાજ્યમંત્રી, તે પ્રમાણે જે પણ જવાબદાર તત્વો છે, જે પણ આરોપીઓ છે તે લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ લોખંડનું તાળું જે એ લોકો જ્યાં પણ છુપ્યા હશે તેમને બચાવવામાં નહીં આવે, પરંતુ તાળું તોડીને પણ તેમને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે જે પણ અસામાજિક તત્વો છે, જે લોકો સુરત શહેરની શાંતિને દોડવાનો પ્રયાસ કરે છે તે લોકોને પોલીસ દ્વારા સબક શીખવાડવામાં આવશે, કારણ કે સુરતમાં શાંતિ સ્થાપવી જરૂરી છે ને સુરતની શાંતિ અકબંધ જળવાવી જોઈએ અને તેને લઈને પોલીસ દ્વારા પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે ડ્રોન દ્વારા પણ સમગ્ર એરિયાને લઈને જે પણ વિડીયો ફૂટેજીસ હતા તેની પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. કયા એવા તત્વો છે કે જે લોકો આ ઘટનાને અંજામ આપી રહ્યા હતા, કયા એવા તત્વો છે કે જે આ ઘટનામાં સામેલ હતા, કયા એવા તત્વો છે કે જેની સંડોવણી આમાં હોઈ શકે છે, આ તમામ બાબતોને લઈને પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. રાતભર કોમ્બિંગ ઓપરેશન ચાલ્યું છે, પેટ્રોલિંગ ચાલ્યું છે. અત્યારે સ્થિતિ સંપૂર્ણ કાબુમાં છે. અનુપમસિંહ ગેહલોતજીની વાત કરવામાં આવે તો તેમણે પણ નિવેદન આપ્યું છે કે કોઈ પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે ને તાત્કાલિક રીતના કડકમાં કડક કાર્યવાહી આ ઘટનાને લઈને કરવામાં આવશે. એટલે અત્યારે સવારના એક મોટી રાહતના સમાચાર એ છે કે સુરતમાં આ ઘટનાને લઈને સમગ્ર સ્થિતિ કાબુમાં છે. પોલીસ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે આજનો તેમનો જે પણ ગાંધીનગર અને અન્ય જગ્યાનો જે પણ પ્રવાસ છે તે પણ સ્થગિત કરવામાં આવ્યો છે. આજે પણ રાજ્યના ગૃહમંત્રી સુરતમાં રહેશે અને સમગ્ર ઘટનાને લઈને શું સઘન તપાસ હાથ ધરાઈ છે તેની ઉપર પણ તેમની બાજ નજર રહેશે. એટલે કહી શકાય કે સુરતમાં અત્યારે શાંતિ પ્રવર્તી રહી છે અને જેને લઈને વાત કરવામાં આવે તો હવે સુરતમાં સતત શાંતિ સ્થપાય અને આવી કોઈ ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જી
જી બિલકુલ કામેશ, જે રીતે ગૃહમંત્રીએ કડક સંદેશ આપવાનો ગઈકાલે પ્રયત્ન કર્યો હતો અને આજના દિવસે પણ તેમની નજર રહેવાની છે. ગાંધીનગરનો પ્રવાસ તેઓએ રદ કર્યો છે, વીસથી વધુ અસામાજિક તત્વોની અટકાયત કરી દેવામાં આવી છે, ત્યારે પ્રેસ કોન્ફરન્સ તેઓ કરે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. શું તે બાબતે કોઈ અપડેટ મળી રહી છે કે કેમ?
બિલકુલ ધ્વની, મેં આપને જણાવ્યું તે પ્રમાણે રાજ્યના ગૃહમંત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલા કોઈ પણ શખ્સને છોડવામાં નહીં આવે, કડકમાં કડક કાર્યવાહી થશે અને ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવશે. આ ખૂબ મોટી બાબત છે, કારણ કે આવી ઘટના બની તો બની. અગાઉની ધ્વની વાત કરવામાં આવે તો આ જે સુરતનો સૈયદપુરા વિસ્તાર છે, આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે ગયા વર્ષે પણ આવી જ એક ઘટના ત્યાં આગળ બનવા પામી હતી. આ વર્ષે ફરીથી આવી ઘટના બની છે. એટલે કોણ આવા શખ્સો છે, કોણ અસામાજિક તત્વો છે કે જે સુરતની શાંતિને દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેને લઈને હવે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ આજે પણ સમગ્ર ઘટના લઈને સ્થિતિનું અવલોકન કરવામાં આવશે અને સમીક્ષા કરવામાં આવશે અને જે પણ શખ્સો હશે કે જે આ ઘટનામાં સંડોવાયેલા છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.